હેલો ફ્રેન્ડ્સ, હું છું સૌનક પટેલ, એ વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળને સમજવાનો છે. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળને સમજવાનું શરૂઆત કરીએ એના પહેલાં થોડીક આમાં સ્પષ્ટતા કરી લઈએ કે આપણે અગાઉ ચાલુ પૂર્ણ વર્તમાનકાળને ચાલુ પૂર્ણ ભૂતકાળ પણ શીખી ચૂક્યા છીએ. હવે છેલ્લે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એટલે 12 ટેન્સમાં છેલ્લો Tense આપણે શીખવા જઈ રહ્યા છીએ. તો પહેલાં આપણે સ્પષ્ટતા કરી લઈએ કે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, ત્રણેય ટેન્સમાં ફરક શું છે? ત્રણેય ટેન્સમાં ક્રિયા ચાલુ બતાવીએ છીએ, પણ ક્રિયા ચાલુ કેટલાક સમયથી છે એવું બતાવીએ છીએ. સમજી લો કે એક વાક્ય આપણે બોલીએ કે હું છેલ્લા 5 વર્ષથી આ કંપનીમાં કામ કરતો રહેલો છું. એનો મતલબ શું થાય છે? અત્યારે પણ કંપનીમાં કામ કરવાનું ચાલુ જ છે, પણ શરૂ ક્યારે થયું? 5 વર્ષ પહેલાં. તો 5 વર્ષથી કામ કરતો રહેલો છું, અત્યારે ચાલુ છે, તો ચાલુ પૂર્ણ વર્તમાનકાળ. પણ હું એવું બોલું કે ગયા વર્ષે તમે મને જ્યારે મળ્યા ત્યારે હું એ કંપનીમાં 5 વર્ષથી કામ કરતો રહેલો હતો, અત્યારે કામ કરતો નથી, કંપનીમાંથી મેં રિઝાઇન લઈ લીધું છે, કંપનીમાંથી હું છૂટો થઈ ગયો છું. તો જ્યારે તમે ગયા વર્ષે મળે ત્યારે હું 5 વર્ષથી કંપનીમાં કામ કરતો રહેલો હતો ભૂતકાળમાં, તો એ વાક્ય ચાલુ પૂર્ણ ભૂતકાળનું થયું. અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય કેવી રીતે બનશે? સમજો કે અત્યારે હું કંપનીમાં કામ કરું જ છું, રાઈટ? અને 2023ની વાત કરું તો 2023માં હું આ કંપનીમાં 9 વર્ષથી કામ કરતો રહેલો હોઈશ. 2023માં કામ કરવાની ક્રિયા ચાલુ જ હશે. એનો મતલબ શું થયો કે હજુ આ કંપનીમાં ઘણા વર્ષો સુધી મારે કામ કરવાનું છે. તો એ વાક્ય બન્યું ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ટૂંકમાં ભવિષ્યમાં ક્રિયા કેટલાક સમયથી ચાલુ રહેલી હશે એવું બતાવવાનું હોય એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ આવે. આ એક કોન્સેપ્ટ ક્લિયર. હવે તમારે આ જે શોર્ટ ટ્રીક છે એ ધ્યાનમાં લેવાની છે, જે આપણે અગાઉના ટેન્સમાં ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળમાં શીખ્યા જ છીએ. પણ આમાં વિશેષ બાબત કઈ આવી છે? ફ્રોમ. સિન્સ તો આવે, પણ જો વર્તમાન અથવા ભવિષ્યનું સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય કે હવેથી, તો ફ્રોમ now. આવતા રવિવારથી તો ફ્રોમ નેક્સ્ટ સન્ડે. એમાં સિન્સ નેક્સ્ટ સન્ડે ના આવે. સિન્સનો પ્રયોગ માત્ર ભૂતકાળના જ સ્ટાર્ટિંગ પોઈન્ટની આગળ થાય છે. વર્તમાન અને ભવિષ્યના સ્ટાર્ટિંગ પોઈન્ટની આગળ ફ્રોમ આવશે. ઓકે, તો આ એક બાબત છે. અથવા ફોર પ્લસ સમયગાળો હોય વાક્યમાં, અથવા how long કે સિન્સ વેનથી પ્રશ્ન પૂછ્યો હોય. આપણે આગળના બે ટેન્સમાં how long એટલું જોયું હતું. હાઉ લોંગનો પ્રયોગ વધારે થાય છે, સિન્સ વેનનો પ્રયોગ એટલો બધો થતો નથી. પણ હવે છેલ્લે આપણે આને સમજી લઈએ કે હાઉ લોંગના જ અર્થમાં સિન્સ વેનથી પણ પ્રશ્ન પૂછાયો હોય તો ધ્યાનમાં લઈ લેવું, એ વાક્ય ચાલુ પૂર્ણકાળમાં આવે. હવે આ ત્રણમાંથી કોઈ એક બાબત તમને વાક્યમાં જોવા મળે પ્લસ વાક્યમાં બીજું ભવિષ્ય સૂચક શબ્દ કે વાક્ય હોવો જોઈએ તો જ એ વાક્ય ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં આવશે. સમજો કે ફોર પ્લસ સમયગાળો આટલું જ હોય, ભવિષ્ય સૂચક શબ્દ કે વાક્ય ના હોય તો એ વાક્ય ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં ના આવે. તો આપણે અહીંયા હવે જોઈએ એક્ઝામ્પલમાં. દરેક એક્ઝામ્પલમાં તમારે શું કરવાનું છે? ફક્ત આ શોર્ટ ટ્રીક આ વાક્યમાં ક્યાંય જોવા મળે છે એ જરા જોતા જવાનું છે. એ મળે તો સમજી લેવું કે એ વાક્ય ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં છે. નિયમ તમારે કોન્સેપ્ટ લખવો હોય તો લખી લો. કેટલાક સમયથી ભવિષ્યમાં ક્રિયા ચાલુ રહેલ હશે આવું દર્શાવવા માટે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનો પ્રયોગ થાય છે. ઓકે, ચલો હવે આપણે શરૂ કરીએ પહેલું સેન્ટેન્સ સમજવાનું. પહેલું સેન્ટેન્સ શું કહે છે? આઈ ખાલી જગ્યા English for 10 years by the end of this year. સૌથી પહેલા જોઈએ તો આપણને આ એક બાબત મળી, ફોર 10 યર્સ, મતલબ ફોર પ્લસ સમયગાળો. આ એક વાત મળી ગઈ આપણને. શું એટલાથી પૂરતું છે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ માટે? નહીં. પ્લસ ભવિષ્ય સૂચક શબ્દ તો જોઈ લો તમે, end of this year, end of this year, આ વર્ષના અંતની વાત કરીએ છીએ, રાઈટ? આ વર્ષ પૂરું ક્યારે થશે? ડિસેમ્બર મહિનામાં. ડિસેમ્બર મહિનો પૂરો થવાનો આવશે ત્યારે હું અંગ્રેજી Grammar ટીચ એટલે શીખવાડતો હોઈશ એ વખતે શીખવાડવાની ક્રિયા ચાલુ જ હશે, પણ કેટલા સમયથી? 10 વર્ષથી, રાઈટ? એના પછીનું બીજું એક વર્ષ આવશે ત્યારે 11 વર્ષથી. તો કેટલાક સમયથી ક્રિયા ચાલુ રહેલી હશે ભવિષ્યમાં, એવું આપણે બતાવીએ છીએ. ઇન શોર્ટ કોન્સેપ્ટ સમજો, સાથે સાથે શોર્ટ ટ્રીક. તો શોર્ટ ટ્રીક તમને આ વાક્યમાં આરામથી મળી જાય છે, તો એ વાક્ય ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં મૂકવાનું છે. શું જવાબ મૂકીશું આપણે? Will have been teaching. Okay friends, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળની વાક્ય રચના પ્રમાણે આપણે અહીંયા જવાબ મૂકી દીધો, will have been અને આઈએનજી, will have been અને આઈએનજી, ટીચિંગ. ઓકે, બીજું સેન્ટેન્સ જોઈએ આપણે. બીજા સેન્ટેન્સમાં જુઓ મિત્રો, કબીર સિંહ ખાલી જગ્યા this company for the next 5 years. તો આપણને આ વાક્યમાં શોર્ટ ટ્રીક ક્યાં જડે છે? તો એક ફોર મળ્યું. ચલો, આ ફોર મળી ગયું. ફોર પછી સમયગાળો છે તો છે ડેફિનેટલી the next 5 years, આવનારા 5 વર્ષ, રાઈટ? હવે આમાં જુઓ મિત્રો, ફોર પછી જે સમયગાળો છે ને સમયગાળો ભવિષ્યનો બતાવી દીધો છે. શાના ઉપરથી નક્કી થશે? નેક્સ્ટ, ગયા 5 વર્ષ નહીં, આવનારા 5 વર્ષ. આવનારા 5 વર્ષ કબીર સિંહ આ કંપનીને લીડ કરતા રહેલા હશે. ક્લિયર થઈ ગયું? મતલબ ફોર પ્લસ સમયગાળો પણ મળી ગયો અને ભવિષ્ય સૂચક શબ્દ પણ મળી ગયો. તો આ વાક્ય આપણે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં મૂકવું પડશે. શું મૂકીશું? Will have been leading રાઈટ? એના પછી ત્રીજું વાક્ય જોઈએ. The next time you come to India, my friend blank the Vedas for 8 months. તો સૌથી પહેલી બાબત આપણને કઈ મળે છે? થોડુંક લાંબુ વાક્ય છે. સૌથી પહેલી બાબત આપણને મળે છે ફોર 8 મંથ્સ, મતલબ ફોર 8 મંથ્સ, ફોર પ્લસ સમયગાળો મળી ગયો. બીજું વાક્યમાં શું શોર્ટ ટ્રીક મળે છે આપણને? ભવિષ્ય સૂચક શબ્દ the next time. આ કન્જંક્શન છે મિત્રો, સંયોજક. બે વાક્યને જોડે છે કોણ? The next time. The next ટાઈમનો મતલબ શું થાય છે? હવે પછી જ્યારે, ભવિષ્યમાં. આનો મતલબ શું થશે? હવે પછી જ્યારે, ત્યારે. તો હવે પછી જ્યારે તું ઇન્ડિયા આવીશ, you come to India, કયો Tense થયો? સાદો વર્તમાન કાળ, રાઈટ? કન્જંક્શન પછી સાદો વર્તમાન કાળ હોય ને મિત્રો, તો એ ભવિષ્યનું સૂચન કરે છે એટલું માની લેવાનું, રાઈટ? તો આ ભવિષ્ય સૂચક વાક્ય પણ આવી ગયું અને ભવિષ્ય સૂચક કન્જંક્શન પણ આવી ગયું અને સમયગાળો ફોર પ્લસ સમયગાળો પણ મળી ગયો આપણને. આ વાક્ય આપણે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં મૂકવું પડશે. જવાબ આવશે will have been studying. Okay, વાક્ય કહેવા શું માંગે છે? હવે પછી જ્યારે તું ઇન્ડિયા આવીશ, મતલબ ફોરેન જાય છે, જ્યારે તું ઇન્ડિયા આવીશ પાછો ત્યારે મારો મિત્ર 8 મહિનાથી વેદોનો અભ્યાસ કરતો રહેલો હશે. તું આવીશ ત્યારે એના 8 મહિના, લગભગ 8 મહિના પહેલાં એને વેદોનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું હશે અને એ વખતે પણ અભ્યાસ કરવાની ક્રિયા ચાલુ હશે. એના પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ તો my sister blank her book from early morning tomorrow. હવે આમાં જુઓ મિત્રો, સિન્સ અથવા ફ્રોમ પ્લસ સ્ટાર્ટિંગ પોઈન્ટ. હવે આવતીકાલની વહેલી સવાર છે તો શરૂ ક્યારે કરશે લખવાનું? અહીંયા ક્રિયાપદ રાઇટ લખવાનું છે, બુક લખવાનું શરૂ ક્યારે કરશે? વહેલી સવારે. પણ કઈ વહેલી સવાર? આવતીકાલની. ભવિષ્યનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે મિત્રો, એટલે અહીંયા ફ્રોમ આવેલું છે, સિન્સ નહીં આવે અહીંયા. તો એક ફ્રોમ મળી ગયું તમને અને ફ્રોમ પછી સ્ટાર્ટિંગ પોઈન્ટ, વહેલી સવારે શરૂ કરશે લખવાનું, સ્ટાર્ટિંગ પોઈન્ટ મળી ગયો. હવે બીજી વાત, ભવિષ્ય સૂચક શબ્દ તો તમને અહીંયા મળી ગયો ટુમોરો. તો અહીંયા એકલું ટુમોરો નથી, ટુમોરોની સાથે ફ્રોમ પ્લસ સ્ટાર્ટિંગ પોઈન્ટ પણ છે, એટલે અહીંયા સાદો ભવિષ્યકાળ નહીં આવે મિત્રો, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ આવશે. તો જવાબમાં મૂકી દઈશું આપણે will have been writing. મિત્રો, સ્પષ્ટ થઈ ગયો છે એવું હું આશા રાખું છું. આમાં નિયમ મહત્વનો એક જ છે કે ભવિષ્યમાં ક્રિયા ચાલુ રહેલી હશે. ચારે ચાર વાક્યોમાં ભવિષ્યમાં ક્રિયા ચાલુ રહેલી હશે કેટલાક સમયથી. આ શોર્ટ ટ્રિક્સ તમારે યાદ રાખવાની છે. ઇઝીલી તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, આરામથી જવાબ મળી શકે છે. મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.